ભરૂચમાં રેપ પીડિત બાળકીની હાલત નાજુક, મોટા હેલ્થ સેન્ટરમાં એરલિફ્ટ કરવાની ઝારખંડ સરકારની તૈયારી, ડોક્ટરે કહ્યું જરૂર પડશે તો વધુ સર્જરી કરાશે. ભરૂચ ઝઘડિયામાં 10 વર્ષીય બાળકી પર એક મહિનામાં બબ્બે વાર દુષ્કર્મ આચરી નરાધમ દ્વારા રાક્ષસી કૃત્ય આચર્યાની ઘટના ગુજરાત સહિત દેશભરમાં પડઘા પાડ્યા છે. ઝારખંડ સરકાર ગ્રામીણ વિકાસ અને પંચાયત રાજ મંત્રીએ આ મામલાને લઈને આજે વડોદરા આવી પહોંચ્યા હતા. હા સાહેબ, પહેલા મેં રેપ કર્યો, પછી પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો નાખ્યો. આ ક્રૂર કબૂલાત ભરૂચ ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષની બાળકી પર રેપ ગુજારનાર હેવાનની છે. એ હેવાન વિજય પાસવાનને તો પોલીસે ગણતરીના કલાકોમાં જ તેને ઘરેથી ઝડપી લીધો હતો.
આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે. ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે.
हायर सेंटर पे जाने की ज़रूरत है। अगर गुजरात से बाहर कहीं इन्हें और बेहतर ट्रीटमेंट से इनके हेल्थ के कंडीशन को इम्प्रूव किया जा सकता है तो।
હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG news Gujarati.